ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરી અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી.
સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર શાળા ખાતે ઇઠ્ઠોતેરમાં તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપલેટાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, રાષ્ટ્રગીત, દેશભક્તિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ દેશ માટે શહીદ થયેલા દેશભક્ત શહીદોને શ્રદ્ધાંજલિ આપી તેમને યાદ કરાયા હતા. આ સમગ્ર કાર્યક્રમના અંતે ઉપલેટા શહેરના વિવિધ વિદ્યાર્થીઓ નેશનલ અને સ્ટેટ લેવલે મેડલ મેળવેલ તમામ બાળકો, યુવાનોને શિલ્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા અને તેમનું પ્રોત્સાહન વધારી પંદરમી ઓગસ્ટના ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમને ખૂબ જ શાનદાર બનાવવામાં આવ્યો હતો.
આજરોજ ઇઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી વિવિધલક્ષી વિનય મંદિરના ગ્રાઉન્ડ ખાતે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રૂપરેખા સાથે તેમજ વિદ્યાર્થી મિત્રોએ જે સ્પર્ધાઓ છે નેશનલ લેવલ તેમજ સ્ટેટ લેવલે જેમને મેડલ પ્રાપ્ત કર્યા છે તેમના સન્માન સાથે આજરોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો, સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ શાળા કોલેજના આચાર્યોએ ધ્વજવંદન કરી અને કાર્યક્રમને કાર્યક્રમને સારી રીતે સફળ બનાવેલ હતો.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.